अर्चना जोरदार तालियों के साथ स्वागत होना चाहिए। हमारा एसटी सीट પર ગીતાબેન, એમને હું વિનંતી કરું કે સ્વાગત કરે.
પહેલા તો હું તમને એક રામબાબુ માટે એક શબ્દ કહીશ. બીલીમોરામાં જો કોઈએ કોંગ્રેસ પાર્ટીને ધબકતી રાખી હોય અને કોંગ્રેસ પાર્ટીનો સીનો ચોડો કરીને આપણે ફરી શકીએ એવું કોઈએ કરી બતાવ્યું હોય તો તે રામબાબુ શુક્લાજી છે. એમના મેં આભારી. જ્યારે અત્યારે જેઓ ને અમે પાર્ટીમાંથી ટિકિટ આપી હતી, વિધાનસભાની ટિકિટ પર જેઓ લડ્યા હતા, એ કોંગ્રેસ પાર્ટીનો હાથ છોડીને અપક્ષમાંથી લડી રહ્યા છે. ત્યારે રામબાબુજી સાથે એમને ઘણા બધા એવા પ્રયત્નો કર્યા કે તમારે પણ અપક્ષમાંથી લડવું જોઈએ. રામબાબુજીએ મને બોલાવ્યો અને કહ્યું, શૈલેષભાઈ, મારા બાપ દાદાઓ રામ કોંગ્રેસમાં એમનું જીવન પૂરું કર્યું છે. હું પણ વર્ષોથી કોંગ્રેસ પાર્ટીમાં છું, લોકોની સેવા કરવા માંગુ છું અને સેવાનું જો કોઈ ઉત્તમ માધ્યમ હોય તો તે કોંગ્રેસ પાર્ટી છે અને એટલા માટે હું કોંગ્રેસ પાર્ટીમાંથી લડીશ, કોંગ્રેસ પાર્ટીને જીતાડીશ અને મારા ચારે ચાર ઉમેદવારોને જીતાડીને બીલીમોરાને નવી દિશા આપવી છે. બીલીમોરા માટે નવો અધ્યાય ચાલુ કરવો છે. બીલીમોરામાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, બીલીમોરા લૂંટાઈ રહ્યું છે, બીલીમોરા નગરના નગર લોકો જે રીતે દબાઈને કચડાઈને બેઠા છે, તો મારે બીલીમોરાને નવી વાચા આપવી છે અને રામબાબુ આ બીલીમોરાને નવી દિશા આપવા માંગે છે. ત્યારે હું રામબાબુને એક જ વાત કહેવા માંગુ છું, તમારા માટે કોંગ્રેસ પાર્ટી હર હંમેશ ઊભી છે.
નમસ્કાર. બીલીમોરા નગરપાલિકા ની ચૂંટણી સંદર્ભે આપણે સૌ ભેગા થયા છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાહુલભાઈ, રામભાઈ, આજ વોર્ડના અત્યારના ઉમેદવાર એવા ગીતાબેન, આપણી સામે પ્રેમજીભાઈ, આપણી સામે અર્ચનાબેન, સાથે અહીંના સૌ વરિષ્ઠ કાર્યકર્તાઓ, મિત્રો, વડીલો, બહેનો, ભાઈઓ અને નાના ભૂલકાઓ. મેં બીલીમોરા વાણિયા મિલ હાઈસ્કૂલમાં ભણેલો છું અને અહીં જ 8 વર્ષ સુધી ગેમ ઝોનનો મેં વ્યવસાય પણ કરેલો છે.
બીલીમોરા લગભગ 1998થી આ જ પરિસ્થિતિ મેં જોઈ છે અને બીલીમોરામાં આપણે કામ કરવું છે, પરંતુ અહીંના જેટલા પણ પ્રશાસકો છે, નગર સેવકો છે, નગરપાલિકાના કાર્યકર્તાઓ છે, એમના બધાનો વિકાસ થયો છે, પરંતુ બીલીમોરાનો વિકાસ થયો નથી. થયો છે વિકાસ? થયો છે વિકાસ? થયો છે? અત્યારે બી તમે ઓવરબ્રિજ પર ચડો તો ઓવરબ્રિજ ક્યાં જવાનો છે એ ખબર નથી પડતી. ગોહરબાગમાંથી આ બાજુ આવતો છે કે આ બાજુથી નવસારી જતો છે કે અમલસાડ જાય, કોઈને ખબર છે? કોઈને ખબર નથી. અને અહીંના ધારાસભ્ય મારા મિત્ર એવા, તમને ખબર જ છે કોણ છે, અમે તેને મોગલી કહીએ. તમે શું કેવું? તમે જે ધારાસભ્યની વાત કરો છો એ ધારાસભ્ય કોઈ પણ કામના લાયક નથી. અને મારે ઓપનમાં ચેલેન્જ કરવી છે, ભાઈ, તમારે કઈ કામ કરવું હોય તો એસસી સમાજની સ્મશાન ભૂમિની માટી તમે બ્યુટિફિકેશનમાં કરો છો, એના કરતા કોઈ તળાવ ખોદો અને ત્યાંની માટી લાવીને બીલીમોરામાં નાખો, અમને કોઈ વાંધો નથી. આ વિસ્તારમાં જેટલી ગંદકી છે અને જ્યારે વરસાદમાં પાણીનો ભરાવ થાય છે ત્યારે તમે ક્યાં જાઓ છો? તમે કેમ વિધાનસભામાં પ્રશ્ન નથી પૂછતા? પરંતુ એ ખાઈ બધેલા ધારાસભ્ય છે એટલે એમને કોઈ કાંઈ પડેલી નથી. આપણે આ નગરપાલિકાના ઇલેક્શનમાં આપણી સાથે, પ્રજાના સાથે, આપણા લોકોની સાથે રહેતા એને આપણે તમને ગભરાવ જાણી જોઈને ડેપ્યુટી કલેક્ટર આવીને ગભરાવાની કોશિશ કરી, પરંતુ નીરવભાઈ ગભરાયા નથી અને એમણે હામી સાથે કીધું.